Ayurvedic HealthLife ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરીશું ધરોઈ વિશે. ધરોઈને ધરો, દુર્વા અને ધોકડ નામથી પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે માંદા માણસને બેઠા કરતી આયુર્વેદિક સંજીવની એટલે ધરોઈ. આ ઔષધિ લોહીના ઉણપ અને બીપી માટે તો સો ટકા ઉપયોગી છે. ધરોઈના ઘાસનું લીલું મખમલી કુદરતી સૌંદર્ય જોઈને આપણું હૃદય પણ આનંદથી છલકાઈ જાય છે. તેના પર ઉઘાડા પગે ચાલવાથી આંખોની રોશની વધે છે. ઉઘાડા પગે ચાલવાથી શરીરમાં અનેક ફાયદા થાય છે અને શરીરના અનેક રોગો પણ શાંત થઈ જાય છે. મિત્રો, કહેવાય છે ને કે ઔષધિમાં ચમત્કારી ગણાતી વનસ્પતિ એટલે ધરોઈ. ધરોઈનો સ્વાદ તુરો અને મીઠો હોય છે. ધરોઈના રસને પીવાથી તે લોહીને સાફ કરીને રક્ત કોશિકાઓને વધારવામાં પણ મદદરૂપ સાબિત થાય છે. મિત્રો, આયુર્વેદ પ્રમાણે ધરોઈમાં પ્રોટીન, કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ અને પોટેશિયમ જેવા પોષક તત્વોનો અપાર ભંડાર છે. તે કબજિયાત અને પિત્ત જેવા વિકારોને દૂર કરવામાં પણ મદદરૂપ સાબિત થાય છે. ધરોઈના પાંદડા જાતિ બીમારીઓ, પેટની સમસ્યાઓ અને યકૃતની બીમારીઓમાં પણ લાભદાયી સાબિત થાય છે. સ્ત્રીઓને માસિક સ્ત્રાવમાં અતિશય રક્તસ્રાવના કિસ્સામાં ધરોઈનો રસ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે બ્લડ પ્રેશરમાં પણ તે ખૂબ ફાયદાકારક નીવડે છે. ધરોઈના ઘાસમાં અડધો કપ ખાંડ મિક્સ કરીને રોજ બે વખત પીવાથી ફાયદો થાય છે. જેવું કે મિત્રો, આપણા શરીરમાં લોહીનો અભાવ એનિમિયા જેવા ગંભીર રોગો તરફ લઈ જાય છે, જે ક્યારેક જીવલેણ પણ સાબિત થાય છે. ધરોઈના ઘાસમાં એનિમિયા મટાડવાની ચમત્કારિક ક્ષમતા છે. હકીકતમાં આ ઘાસના રસને લીલુ લોહી પણ કહેવાય છે. ધરોઈના ઘાસના રસને પીવાથી એનિમિયાની સમસ્યાઓમાં રાહત મળે છે. મિત્રો, આપણા રોજિંદા જીવનમાં કામનો તણાવ અને આપણું આ ભાગેડુ જીવનના કારણે આપણને સતત માથાનો દુખાવો થતો હોય તો ધરોઈના પર્ણને માથામાં બાંધવાથી અથવા તો પાણીમાં સમાન પ્રમાણમાં ધરોઈનું ઘાસ અને ચૂનો નાખીને માથા પર લગાવવાથી માથાનો દુખાવો પણ મટી જાય છે. ધરોઈના ઘાસમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીસેપ્ટિક એજન્ટ્સ મળી આવે છે. તેનાથી ત્વચાની ખંજવાળ, સ્કિન રેશીસ અને એક્ઝિમા જેવી સ્કિન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળે છે. હળદર પાવડરની સાથે ધરોઈની પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવવાથી ચહેરા પર થતી ફોડલી અને ફોલ્લીઓ પણ દૂર થાય છે. ધરોઈનું ઘાસ ચહેરાની સુંદરતાને જાળવવામાં મદદરૂપ સાબિત થાય છે. નાકમાં નસકોરી ફૂટવાની તકલીફ થાય એટલે દાડમના ફૂલના રસને ધરોઈના રસની સાથે ભેળવીને એક કે બે ટીપાં નાકમાં પાડવાથી નસકોરીમાં ખૂબ આરામ થાય છે.
જો મિત્રો, પેશાબ માર્ગે લોહી આવે તો ધરોઈના રસને મિશ્રી સાથે ભેળવીને પીવાથી પેશાબ માર્ગે લોહી આવવાનું પણ બંધ થઈ જાય છે. પેશાબમાં બળતરા, પેશાબ કરતા સમયે થતો દુખાવો અને યુરિન ઇન્ફેક્શનમાં ધરોઈના ઘાસને એકથી બે ગ્રામ જ પીસીને દૂધ સાથે મેળવીને પીવાથી પેશાબ સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. મિત્રો, ધરોઈના ઉકાળાના કોગળા કરવાથી આપણા મોઢામાં ચાંદા પડ્યા હોય તો તેમાં તરત જ રાહત મળે છે અને તે આંખ માટે પણ ખૂબ જ સારી વાત છે. મિત્રો, ધરોઈના પાંદડા અથવા તો ડાળીમાં છે ને વિટામિન એ અને વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં આપણને મળી રહે છે એમાંથી. મિત્રો, આપણે ધરોઈની પેસ્ટ કઈ રીતે બનાવીને એ જોઈએ. એક મુઠ્ઠી ધરોઈના ઘાસને લેવાનું છે અને એને વ્યવસ્થિત સાફ કરી લેવાનું છે અને તેમાં પાણીના કેટલાક ટીપા મિક્સ કરીને નોર્મલી પેસ્ટ બનાવવાની છે. એક ગ્લાસ પાણીમાં એક ચમચી પેસ્ટ નાખવાની છે. આ પેસ્ટ એન્ઝાઇમ રૂપે કામ કરશે અને આપણા શરીરની સંપૂર્ણ રોગપ્રતિકારક શક્તિ વધારશે. ધરોઈના પેસ્ટનું સેવન કરવાથી ઓછામાં ઓછા ત્રણ કલાક સુધી આપણે કંઈ ખાવા પીવાનું નથી.